પોરબંદરમાં દ્વિદિવસીય નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનનું સમાપન કરાયું હતું. બીજા દિવસે વિવિધ સ્પર્ધાઓમાં 700 જેટલા તરવૈયાઓએ ભાગ લીધો હતો, જેમાં વિજેતાઓને ટ્રોફી અને પુરસ્કાર આપી બિરદાવાયા હતા. 2 દિવસમાં કુલ 1889 જેટલા રેકોર્ડ બ્રેક સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પોરબંદરના શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ચોપાટી ખાતે નેશનલ સી સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના બીજા દિવસે 1 અને 5 કિલોમીટરની સ્પર્ધા સાથે સમાપન થયું હતું. બીજા દિવસે વિવિધ ઉંમરની કેટેગરી વાઇઝ 6થી 14, 14થી 40, 40થી 60 અને 60થી ઉપરની ઉંમરના ભાઈઓ તથા બહેનો માટેની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં 700 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. 1 કિલોમીટરની સ્પર્ધામાં ગુજરાતીઓનો દબદબો રહ્યો હતો, તો અન્ય સ્પર્ધાઓમાં ગઈકાલની જેમ આજે પણ મહારાષ્ટ્રના ખેલાડીઓ અવ્વલ રહ્યા હતા. સ્પર્ધાના સમાપન બાદ તમામ વિજેતાઓને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ડીડીઓ ઠક્કર અને નેવીના અધિકારીઓના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પેરા સ્વિમરો માટે 1 કિલોમીટરની તમામ વયના સ્પર્ધકોની સંયુક્ત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 47 પેરા સ્વિમરોએ ભાગ લીધો હતો. જેમાં પુરુષોના વિભાગમાં મહારાષ્ટ્ર નાસિકના શ્રેયસ ચૌહાણ 19 મિનિટ 40 સેકન્ડ સાથે પ્રથમ, મહારાષ્ટ્ર પુણેના સ્પંદન અકોલ 21 મિનિટ 39 સેકન્ડ સાથે બીજા અને મહારાષ્ટ્ર નાગપુરના અક્ષય નાવલે 22 મિનિટ 39 સેકન્ડ સાથે ત્રીજા ક્રમે વિજેતા બન્યા હતા. મહિલાઓમાં કર્ણાટકના બેલગાવીના શરણ્યા કુંભાર 24 મિનિટ 24 સેકન્ડ સાથે પ્રથમ, મહારાષ્ટ્ર નાગપુરની લાવણ્યા રાઉત 25 મિનિટ 8 સેકન્ડ સાથે બીજા ક્રમે અને સુરત ગુજરાતની દેવાંશી રાણા 25 મિનિટ 39 સેકન્ડ સાથે ત્રીજા ક્રમે વિજેતા બની હતી.
मेरा नाम अनुजा उगले है, मैं महाराष्ट्र से हूँ और मैंने आज 5 किलोमीटर सी स्विमिंग में पार्टिसिपेट किया था और कल भी 10 किलोमीटर में पार्टिसिपेट किया था मैंने।
और पोरबंदर का समुद्र कैसा रहा और किस तरह से आपको पार्टिसिपेट?
इधर का पोरबंदर जो चौपाटी है, मतलब वहाँ का पानी तो बहुत ही ज़्यादा क्लीन है, कुछ मतलब गंदगी नहीं है, बहुत अच्छा पानी है। और मैनेजमेंट का बोला जाए तो बहुत अच्छे तरीके से मैनेजमेंट किया है, मतलब इतने कम एंट्री फ़ी रख के पार्टिसिपेंट्स को पूरा मतलब उन्होंने सपोर्ट किया है, हेल्प किया है। खाना भी बहुत अच्छा था और बहुत अच्छा मैनेजमेंट है यहाँ का।
और कितनी बार आपने ये स्विमिंग में कंपटीशन में पार्टिसिपेट?
मैंने ऐसे तो सी स्विमिंग में बहुत बार पार्टिसिपेट किया है, पर यहाँ पे गुजरात में मैं पहली बार पार्टिसिपेट की हूँ।
आपका एक्सपीरियंस कैसा रहा?
एक्सपीरियंस बताया जाए तो बहुत अच्छा है, मतलब सी स्विमिंग में पानी में कुछ ऐसा प्रॉब्लम नहीं आया, बहुत अच्छे तरीके से मैनेजमेंट था और स्विमिंग में कोई दिक्कत नहीं आई।
और रेस्क्यू टीम भी होती है, मैनेजमेंट कैसा रहा?
मैनेजमेंट तो जैसे बताया कि बहुत ही अच्छा है और रेस्क्यू टीम में मतलब बीच बीच में उन्होंने पानी भी रखा है हाइड्रेशन के लिए। किसी को कोई दिक्कत हुई तो वहाँ बीच में भी बोट्स वगैरह रखे हैं उन्होंने हेल्प करने के लिए।
Shri Ram swimming club સમુદ્ર ઉત્સવ સ્વિમાથોન 2024 જે કહીએ 2024ની એ સમાપન કરવા જઈ રહી છે. 2 દિવસનું આ આપણા પોરબંદર શહેરની અંદર આપણા હિન્દુસ્તાનના લગભગ 15થી 16 રાજ્યોમાંથી, જેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ અને આ બાજુ તમે જુઓ તો ઉત્તરાંચલ, બધી જગ્યાએથી, વેસ્ટ બેંગાલ, આ બધી જગ્યાએથી ખૂબ સારું પાર્ટિસિપેશન થયું. લગભગ 1200 જેટલા પાર્ટિસિપન્ટ્સે એમાં પાર્ટ લીધો, 1200ની ઉપર થઈ ગયા હતા. આની અંદર આપણી કોમ્પિટિશન હતી 1 કિલોમીટર, 2 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર નોર્મલ સ્વિમિંગની અને 1 કિલોમીટર અને 5 કિલોમીટર પેરા સ્વિમર્સની. અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આની અંદર તમે જે સૌથી વિશેષતા ઇવેન્ટની જુઓ તો 6થી 10 વર્ષના નાના બાળકોએ ખૂબ સારો ભાગ લીધો અને 10થી 14 વર્ષમાં તો 200 બાળકો એકી સાથે. તો આ નાની વયના બાળકો આમાં પાર્ટ લઈ અને આપણું પોરબંદર છે એ હવે સી સ્વિમરનું ઉછેર કેન્દ્ર થઈ ગયું છે. અહીંથી ઘણા સી સ્વિમરો મોટિવેટ થઈ અને લોંગ ડિસ્ટન્સ સ્વિમિંગમાં આપણા દેશનું નામ રોશન કરે છે. આપણો પોરબંદરનું શ્રીરામ સ્વિમિંગ ક્લબ છે. આપણે સૌ પોરબંદરવાસીઓ પોરબંદરને આપણે ગૌરવ અપાવીએ છીએ કે આખા ઇન્ડિયામાં સારામાં સારી સી સ્વિમિંગ કોમ્પિટિશન આપણે યોજી રહ્યા છે.
पारा के विनर सब आ गए। श्रेयस चौहान अपना हाथ रेज करेंगे। स्पंदन नकोले, अक्षय नावले
છેલ્લા કેટલા વર્ષથી આ યોજાય છે?
આપણી કોમ્પિટિશન 2002થી ચાલુ છે.
नहीं, अभी यहाँ नहीं आना है, अभी यहाँ बैठिए आप। अक्षय है यहाँ?
કોવિડના એક જ વર્ષમાં નહોતા કરી શક્યા, બાકી દરેક વર્ષે આપણે કરીએ છીએ.
कहाँ है अक्षय है?
આની અંદર આપણને હરિઓમ આશ્રમ સુરતનો ખૂબ મોટો સહકાર મળીએ છે.
सरन्या आ गई? अभी आप यहाँ सामने बैठिए।
હરિઓમ આશ્રમ પૂજ્ય શ્રી મોટા, State Bank of India, Saurashtra cements, Hathi Sidhi cement, પછી નિરમા, સૌરાષ્ટ્ર કેમિકલ્સ, આવી રીતના અનેક દાતાઓનો આપણને ખૂબ સારું યોગદાન મળતું હોય છે અને એના લીધે આપણે આ સ્વિમિંગ કોમ્પિટિશન સારી કરી રહ્યા છે.
Lavanya, Devanshi, okay आप बैठिए। अरे आप अच्छी तरह बैठिए, यहाँ सामने चेयर करके बैठिए आप, ऐसे मत बैठिए, सामने बैठ जाइए
એક વિશેષ માહિતી એ દેવી છે કે Indian navy, Indian coast guard, આપણી પોરબંદર નગરપાલિકા, આપણે પોરબંદર આપણે મરીન ટાસ્ક ફોર્સ, પછી માછીમાર પિલાણા એસોસિએશનની બોટ અને મરીન ટાસ્ક ફોર્સની બોટ એમ અને આપણી શ્રીરામ સ્વિમિંગ ક્લબની બોટ, 10 પિલાણા બીજા આપણા માછીમારોના, આ બધાથી આપણે આ કોમ્પિટિશન એકદમ સક્ષમ રેસ્ક્યુની રીતે બનાવી શક્યા છે અને એટલા માટે જ આ ઇવેન્ટ આપણી બહુ ખૂબ લોકપ્રિય છે.
आप। बैठिए सर, आप जगह कर दीजिए उसको, अगर कोई यहाँ जो हमारे पारा के विनर्स है उसको जगह कर दीजिए बैठने की।
જે આવે છે એમને આપણી મહેમાનગતિ. અને બીજું એક જણાવતા મને આનંદ થાય છે કે આનું રજિસ્ટ્રેશન ફી બીજા ભારત દેશમાં જે કોઈ તરણ સ્પર્ધાઓ થાય છે, સામુદ્રિક તરણ સ્પર્ધાઓ, એનાથી લગભગ 50% જેવી જ આપણી ફી હોય છે. આપણે એમને ઓછામાં ઓછા દરે કેમ સારી રીતે તરી શકે એની આપણે વ્યવસ્થા કરતા હોઈએ છીએ.
હર્ષિતભાઈ, વાળા વિનર્સને
અને પેરા સ્વિમર્સને તો બિલકુલ નિઃશુલ્ક અને દરેક પેરા સ્વિમર્સને એક સારું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે.
સન્માનિત કરવા આપ સ્ટેજ ઉપર આવશો પ્લીઝ.
પોરબંદર નગરજનોના આ સાથે પ્રેસ અને પ્રિન્ટ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
ડ્રોન અંદર સમુદ્રમાં શૂટિંગ કરવા ગયું છે, થોડી વારમાં આવી જશે.
આપણે સૌ સાથે મળી અને પોરબંદરનું નામ ઉજ્જવળ કરીએ, આપણા દેશનું નામ ઉજ્જવળ કરીએ અને આ આખી ઇવેન્ટ આપણે રાષ્ટ્રને સમર્પિત કરીએ છીએ.
હર્ષિતભાઈ, પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન માટે સ્ટેજ ઉપર આવવા વિનંતી.
ઓથોરિટી ઓફ ગુજરાત આપણને સપોર્ટેડ છે કે કેમ?